ના, હું સોળવતી જા ને મારી ફૂઈ વણતા જાય. આ તિલક તુલસી જ છે લગભગ. કોઈને આ નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. અમે હે ને ત્રણેય વાવીએ. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમારે હે ને કાયમીનું કામ ચાલુ થઈ ગયું. 7:30 વાગ્યા ને ભીહુંને નખાઈ ગયું, દોવાઈ ગઈ ભીં, ફરિયાન બધું ઈ ભરાઈ ગયું ને વાહિંદા બાકી રહ્યા. તો બસ જો હું વાહિંદા કરે, યોગેશ ટાંકા એની ટાંકાને ભરવાના હે તો ઈ ભરે. યોગેશ ને બસ જો લાઈન ના કટકા હલાડવાના હે. બસ આગળ આ સુધી તો લાઈન હે, ત્રણ ચાર જોહે કટકા. બગીચો આગલો ભરવો હતી. કુંડા તો અમારે ભરાઈ ગયા. એક સલકાવે વધારે જ દીધા. જાય પાણી જાય સીધું ભીહું સીધું. લાઈન ના કટકા હલારે. આ હે ને આગલો બગીચો ભરવો. આજ મીંદડી દૂધ ને જો આ બગીચો ભરે હજે ઘટીએ નહીં. મેં વાહિંદા નાખે લીધા, ભીહું થઈ ગયું એમ બધું. યોગેશ જો ચાલુ કરી દીધું. આ ખાડો ઓલો થઈ જાય, કોથરોક રાખ્યો હતો. હે કાં ઉસવા ધ્રાબા ઉપર, ધ્રાબા ઉપર રહે ને તો નહીં વાંધો, નકર વાં ખાડો ઉપર. હા, જાહે જાહે. હા, તો તમે રાખો. બસ બસ. અગર જ્યાં ખાડો થઈ ગયો થઈ જ ગયો તો પાવડે જ કરવો છે. હમણાં તો કીધું કે નથી, જરૂર જ નથી, મેં જીવો પડતો.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? આવું જો બધા કામકાજ હાલે છે ધીરે ધીરે. વેલો મેં થાય તો સારું, બાકી ક્ષેત્રમાં એને તો પાણી ચાલુ કરવા દે.
એવા પાણી ચાલુ છે ને મારે પરોઠા કરવાના હે. પરોઠા કરવાનો વિચાર છે, કરવા હા. પરોઠા કરવા ને તો ગરમા ગરમ ખાઈ લે. હું હે ને પરોઠા કરેલા, ભૂખ લાગી ને 8 થયા. જો અમે હે ને આ લીમડો સુકાઈ ગયો અને આ ડબલામાં ભરીને મૂકી દઈએ, સ્ટોર કરીને રાખી દઈએ. અમારે લીમડો ને જ ને અમારે થાતો હોય ને તમે કેટલી દાન વાવ્યો, મેં ટ્રાય કરી લીધી, અમારા ઘરના બધા એક એક દાન વાવે લીધો પણ અમારે લાગતો જ ને. પછી હે ને અમારે પાડોમાં હેથી વધારે લેવીએ ને પછી ફ્રીજમાં ડબલામાં ભરે ને મૂકી દે, એટલે જ્યારે કઈ કરવું હોય તો કઈ આવે. ને આ માખણનું થાય. ટોપડી ભરાઈ ગઈ હતી તો ઊનું કરી નાખીએ તો ઘી થઈ જાય. સુયાગમ લીમડો.
હલો સીતારામ, દાયરો બધું મજામાં? હા, હું આવું કામ કરીએ રહોડામાં.
એવો મારે બે ની પરોઠા કરવાના છે.
પરોઠા કરવાના છે. જસુ કરીએ, હું તો પરોઠા નહીં કરું.
ભણે તો દીહો. તો હાલો હું પરોઠા બનાવ. મારે હે ને પરોઠા કરવા ને તે મરચાં ને આદુ ને પેસ્ટ કરે એ કામ તીખા સેજ થાય, મજા આવે ખાવાની. અમે તો અહીં કરીએ. આદુ થોડું નાખ્યું, બહુ નથી નાખ્યું. મિક્સર નો અવાજ આવી છે. ધાણા ને બધું હે જ હાલ લહણ પરોઠા કરવા બેસી ગયા. તેલનું મોણ નાખું. પછી આમાં જ બધે હવ રીતના કરતા હોય અલગ અલગ, અમે તો આવી રીતના કરીએ. મીઠું ને હળદર.
આ હે ને ગરમ મસાલો. તીખા કરવા હાટુ આદુ ને મિરચાની પેસ્ટ. ભૂલે ગઈ હતી, હાથેથી કાઢતી હતી, તો પછી યાદ આવ્યું કે બળી આખ્યું. આમાં ધાણા. બધું હોય ને તો મજા આવે ધાણા કરવાની, નકર એટલી મજા ન આવે. હાતા કરીએ એવું લોટ બાંધેલા. લોટ બંધાઈ ગયો હવે હે ને થોડીક વાર મૂકી દે 5-10 મિનિટ, પછી પરોઠા કરી. હવે જો હું પરોઠા કરવા મંડી, ભૂખ લાગી વેલેરા થઈ જાય. 5 મિનિટ લોટને મૂકી દીધો હતો, એટલે કે કૂણા થાય, અમે તો અહીં કરીએ. એકવાર લોટ બાંધીને મૂકી દઈએ તો કૂણી રોટલી કૂણી થાય ને પરોઠા અસલ થાય. હે ના, હું સોડાવતી જા ને મારી ફૂઈ વણતા જાય, બે થઈને ફટાફટ કરી લઈએ, પછી અમે હીરાવે લઈએ. ને તમારે કોઈની ખાવાની તો હાલો ગરમા ગરમ પરોઠા ને દહીં. અટાણે હે ને 9 વાગ્યા ને અમે પરોઠા કરી લીધા, ધક ધકતા હે તે બધા ખાઈ લઈએ. ખાવામાં તો અમે ત્રણે જ છે. જો આ ચાલુ થઈ ગયું ખાવાનું, ભૂખ લાગી. અમારે ફૂઈ બેઠા ને હું ને એવું અમે ખાઈ લઈએ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો અને તમારે ખાવા હોય તો હાલો ગરમા ગરમ પરોઠા.
આજ રવિવાર હતો તો અમે બધા ભાઈબંધ આજ ક્રિકેટ રમવા ગયા હતા અને આ અમારી ટીમ.
અટાણે 5 વાગ્યા, અમે ચા પાણી પીએ લીધા, મેગીનો નાસ્તો કરી લીધો ને મારા મામો પહોલી દેવા ગયા હતા ને તે સંદ્રાવાળેથી લઈ આવ્યા ઝાડવા જાસૂદ હે.
રાતા કલરનું આ તિલક તુલસી જ છે લગભગ. કોઈને આ નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. 99% તિલક તુલસી જ છે, મારા મામાને ખબર છે. બાકી હે ને આ ભ્રાણી હે કલર જાત જાતની બીજા કલરોની. ને આ હે ને ઝાડવા અસલ નો થાય ને. તો અમે હે ને હું ને યોગેશભાઈ વાવે દઈએ. આ કોદારી હાથમાં લઈ લીધી. તો હાલો અમે વાવે દઈએ. અમે હે ને ત્રણેય વાવીએ. ત્રણેયની એક એક ઝાડ હું ભાગમાં આવ્યું. જો ઓલી ગમાઈ વવાય. તિલક તુલસી બધું ભેગું હાલે
રાખે દે.
વાવવાનું. લેવા તા બપોરે 1-1.5 વાગે, પછી તાર ન હોય અટાણે હોય જરા કોઈલા થઈ ગયા, પણ લગભગ તો લાગે છે, નહીં વાંધો આવે. આમાં હે ને બધી અલગ અલગ છે, લાગે તા જાય. આને તો બહુ બહુ ઊંડો કરો. જો દાતડી સિંધુ એ બધું કામ કરે હો.
છોકરો કામનો તો છે જ ને. ભત્રીજો કીનો?
આ એક હજે એક હે, એક હજે કર ને આગળ હોય.
કાકીને દે.
બસ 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 બસ. હાલી આમ. આ હે ને પ્રાણી વવાઈ ગઈ. પછી આ એક રેગો ને આ ફૂલનું નામ મને નથી આવડતું. આમાં લગભગ આ ફૂલમાં સુગંધ ન આવે ને, ખાલી દેખાવ ના હોય. ગુલાબી કલર ના હે, આસો ગુલાબી જેવા. ને એવું જાસૂદ ને તિલક તુલસી બે વાવે દઈએ. આ હે ને અમારે લીંબુડી આ ઉતી ને ત્યાંથી કાઢે ને વાવી, મેં દેખાડી હજ આગલા વિડીયોમાં. એ જ્યાં આ જગ્યા પડી તે જાસૂદ પાસે વાવી. બસ હવે એટલે
લાવો.
ખાડો ને કરવો નહીં પડે કઈ, આપો વાવે દઈએ.
રેડી. હા હા હા.
એ હે ને એક તિલક તુલસી વાવવાનું હોય ઈ વાવે ત્યાં.
દેખા.
મારો નહીં ન કાકા અમે કેતા
એક દેખા.
બહુ ઊંડા ખાડા કરો. જો આ તિલક તુલસી વાવે દઈએ અમે.
એટલે તુલસી વાવવા ખાડો કર્યો.
એવું પાણી જીરી જીરી નાખી દઈએ ડોલ ભરે ને બધામાં. લગભગ તા લાગે જ જાય. પાછું હે ને આજ હવેરી બગીચો પી આવ્યું હોય એટલે લીલું હે બધું. જો પાણી ચાલુ થઈ ગયું નાખવાનું. ના ના, પ્રાણી બહુ ઊંડી તો નથી વાવી ને આ કઈ ઊંડીની જરૂર ન હોય. લગભગ ત્યાં લાગે જ જાય, કઈ વાંધો નહીં આવે. ને આ પાછા હે ને જાસૂદું હે, આ હે આ ને પાછું આ ને આય અહીં હરો હર જાસૂદું જ છે બધું. <laughs> અમારે કામ જો કેવું કામ એ ઈ નહીં, આને આ ઝીણકું ઝાડ હં આને દે ને. એ વાં ઓલી ગમેલ જઈએ આપણે કાકી દીકરો બે ને દેવી. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે ઝાડવા વાવી લીધા, એવું ભીં દોવેલા તાણે અમે વ્યારા પાણી કરી દીધા. એવા વિડીયોનો એન્ડ અમે આ જ કર્યું.
આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.